માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તો સવાર સવારમાં જ બ્લોગની શરૂઆત કરી દીધી છે. દક્ષુભાઈ વગ્યા છે ભણવા, આવે એટલે બતાવી હું હું મસ્તી કરે છે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં અને અમારો વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. દક્ષુભાઈ કેમ હુઈ ગયા છો? હે, કેમ હુઈ ગયા દક્ષુભાઈ તમે? આજ ભણવા નથી જવાનું એટલે રિહાઈ ગયા? હે દક્ષુભાઈ, ગયા ને? હે, ઉઠી ગયો? ખોટું ખોટું હુઈ ગયો તો જોજીને ખોટું ખોટું હુઈ ગયો તો દક્ષુ.
મમ્મી, મને એવું છે.
હમ એ તો ખોટું છે, જો એ ખોટું છે.
હવે પપ્પા જાય છે મારા તો.
હમ સફરજન, એપલ એપલ નહોતા લઈ આવ્યા?
હે, બધું એવું છે મારે.
એ તો ખોટું છે. ઠીક ગયા? હે હમ
મમ્મી, ઓલો પાણીનો આપણે ખાડો કર્યો હતો, એમાં આપણે પડી ગયા હતા.
હમ પાણીના ખાડામાં પડી ગયા હતા?
હા, પછી પાણી ભર્યું હતું, પછી પપ્પાએ ગાડી એની ખાડાની ઉપર ગઈ.
હમ લો,
હવે
હવે કાંઈ નહીં.
હવે એમાં નથી આવવાનું પાણીમાં.
જા, ફ્રીજમાં સોડા પડી તારી.
ક્યાં?
ફ્રીજમાં. હમ તો મેગી બને છે. હું ચાલુ કર્યું ડીજે?
હા, સાસુ આવી ગયા.
ચાર્જિંગ આવી ગયું? હજી નથી આવ્યું.
આવ્યું છે. આજે બંધ કરી ગાડા. મમ્મી, તું આ ગાડી આજે ગાડી કાગળ નથી મમ્મા.
હમ જો મેગી ખાવાની છે ને તારે, જો બનાવવા મેગી હો.
મમ્મી, હાલને પેલા ગીતા બનના ગયા છે, મમ્મી મેગી મની ગયા.
હમ ગીતા બંના જાય તો મેગી બની જાય.
હા,
યુનિફોર્મ નથી બદલાવાના?
નહીં, હાલ
પછી કાલ હું પહેરી જાય સ્કૂલે?
નહીં.
પેલા યુનિફોર્મ બદલાઈ લેવાના.
શીખવાનું જુદું છે.
હું
આ કોઈ કોણ તોડી.
શું હું ખાવા માંડો?
માનવી.
માંડડી, માંડવી કહેવાય. હું
માનવી.
માંડવી.
માનવી.
માંડવી.
માંડવી.
તો દક્ષુભાઈ જો માંડવીના ઓળા ખાવા માંડ્યા શેકેલા કા ભાઈ?
કોણ શેકી છે?
હે, કોણ શેકી આવ્યું?
કોણ? કોણ?
તું ને તાર પપ્પા શેકી આવ્યા ને વાડીએ જઈ? હે?
હું
હમ.
નાખી દઉં
નહીં, નાખી ન દેવાય, ખાઈ જવાનું હોય.
તો ખાઈ આવે
નાખી થોડું દેવાય, ખાઈ જવાનું હોય.
તો દસ ખાય ન ખાય.
ડાયા છોકરા હોય ને એ નાખી ન દે, ખાઈ જાય. હાલો બધાય માંડવીના ઓળા ખાવા કે તો
જે મારા ખાવાનો માનીના દોડા,
માંડવીના ઓળા ખાવા હાલો.
માનીના દોડા ખાવાનો
<laughs> હાલો બધાય કે તો
બધા.
તું ખાવા માંડ. દક્ષુભાઈ જો સાયકલમાં બેસી ગયા છે, તૈયાર થઈ ગયા છે. ટાઈમ થાય એટલે સ્કૂલે જતું રહેવાનું છે કાં ભાઈ? દક્ષુભાઈ જો કેટલી સાયકલ છે, એક, આ બે, આ ઘોડો ત્રણ. કેટલી કેટલી સાયકલ છે દક્ષુને?
અમારે તો બે બે.
બે બે લેવી છે, ત્રણ છે તોય બે લેવી છે હજી.
હમ દયો એક.
હમ. ગરિયો લેવો. પેલા હરખો બોલતા શીખ, ડૈયો નહીં ગરિયો. ગરિયો કે તો ગરિયો.
દયો થોડું દયો તો તો દયો કહેવાય.